સતત બીજી વખત ઇફકોના ચેરમેન પદે સત્તારૂઢ થતા દિલીપ સંઘાણીના સત્કાર સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. અલગ અલગ નેતાઓની ઉપસ્થિતિની વચ્ચે સમગ્ર કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલો હતો. સતત બીજી વાર ઇફકોના ચેરમેન પદે બિરાજતા ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના જન્મદિવસે સવિશેષ શુભેચ્છા સત્કાર સમારોહ આયોજિત કરવામાં આવ્યો. amreli જિલ્લા ભાજપ દ્વારા દિલીપ સંઘાણીનો આ શુભેચ્છા કાર્યક્રમ આયોજિત થયો. 70 વર્ષ પૂર્ણ કરી 71મા વર્ષમાં પ્રવેશતા દિલીપભાઈ સંઘાણીએ શક્તિ પ્રદર્શન પણ આ તકે કરેલું હતું. દિલીપ સંઘાણી સાથે સાંસદ નારણ કાછડિયા મંચ પર બિરાજમાન થયેલા હતા. અમરેલીના ધારાસભ્ય અને વિધાનસભાના દંડક કૌશિક વેકરિયા, મહેશભાઈ કસવાળા, જેવી કાકડિયા, જનક તળાવિયા, હીરા સોલંકી સહિતના ધારાસભ્યોની ગેરહાજરી ઉડીને આંખે વળગી હતી. amreli જિલ્લામાં ભાજપમાં જૂથવાદની સ્થિતિએ દિલીપ સંઘાણીનું શક્તિ પ્રદર્શન યોજાયેલું હતું.